માંજલપુર GIDC માં આવેલ શાક માર્કેટમાં લારી ધારક દ્વારા રોડ ઉપર કરેલ દબાણ દૂર કરવામાં આવ્યા. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું છે. એમએ બીએડ શિક્ષિત મહિલા સહિતના લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા. વીએમસીની દબાણ શાખાએ આજે માંજલપુર જીઆઈડીસી શાક માર્કેટમાં કાર્યવાહી હાથ ધરી છે. લારી ધારકો દ્વારા રોડ પર કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. દબાણ હટાવતી વખતે MA B Ed economics degree ધરાવતા મનીષાબેન શાકભાજી વેચી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હોવાનું જણાયું. વીએમસીની દબાણ હટાવવાની ઝુંબેશ નિયમિત ચાલુ રહેશે તેમ જણાવવામાં આવ્યું.
ખબર આપી હોત તો અમે લારી હટાવી લેત ને. કોઈ માણસ પેટ માટે રોજી રોડે છે કે બીજા દેશમાં જવાના કમાવા માટે?
જી, જે રીતના તમે લારી ઉપર લોન પર લેવામાં આવી છે, શું લારી પર લોન આપ?
હે? એટલે અમે લોન પર લેતા જ નથી. અમે જે સાંજે બે પાંચ રૂપિયા મળે કમાઈને ખાઈએ છે. અમે કોઈ પર લેવા નથી જતા, લોન નથી લેતા. હેમ આપ કોણ લોન આપવાના?
કેટલા સમયથી અહીંયા ધંધો કરો છો?
હું અહીંયા દસ વર્ષથી છું.
તો શું લાગે છે, કોર્પોરેશન દ્વારા તમને કોઈ જગ્યા ફાળવવી જોઈએ?
કઈ નહીં, છસો ની પાવ હે જગ્યા ફાળવે ત્યારે ને જગ્યા ફાળે તો માર્કેટમાં જતા રહીએ, ક્યાં ના છે? એમએ વિથ બીએડ છું ઇકોનોમિક્સ, તો એ ધંધો કરું છું શાકભાજીનો પોતાના પેટ માટે.
આપનું નામ?
મનીષાબેન, તમે ભણેલા ગણેલા ને આવા રીતે કહેતા હોય તો ના ચાલે ને ભાઈ. તમે કહો કે અમે લારી હટાવશું તો હટાવી દે.
કરવામાં આવે છે અને કઈ જગ્યા પર કરવામાં આવે છે?
આ આજરોજ જીઆઈડીસી શાક માર્કેટ અલવાનાકા છે, ત્યાં ટ્રાફિકની સમસ્યા લઈને કમ્પ્લેન બે ત્રણ વખત આવી ગઈ છે. તો આજે આ જે રોડ ઉપરના ટ્રાફિક નડતરરૂપ જે લારીઓ હતી એ હટાવવામાં આવી છે.
અ, જી, જે રીતના અઢારની અંદર તો સામે સત્તરનો રોડ જાય છે, ત્યાં પણ તમે જોઈ શકશો કે જે રીતના લારી ધારકો દ્વારા દબાણ કરી દેવામાં, શું એ લારીઓ નહીં હટાવવામાં આવે?
આવશે હટાવવામાં, ત્યાં સત્તરમાં જાણ કરવામાં આવશે અને ટ્રાફિકને નડતરરૂપ હોય, અમને આ પટ્ટાની કમ્પ્લેન આવી હતી એટલે અમે હટાવવામાં આવી છે.